સીતારામ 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 કહિયો, જાહી વિધિ રાખે રામ. મુખ में हो રામ નામ રામ સેવા હાથ में, તું અકેલા નહીં પ્યારે મેરે રામ તેરે સાથ મેં. એકલો નથી માણસ. ઘણા એમ કે હું એકલો પડી ગયો, નહીં, એ તો આ સમાજના જે સપનું જે છે, એ સપના જે વ્યવહાર છે એનાથી તું દૂર થયો છો. બાકી તારી સાથે તો તું જ્યારે જન્મ્યો ને ત્યારથી ભગવાન છે.
रामावतार में भगवान राम, त्रेता युग में, सतयुग में भगवान विष्णु, परम विष्णु, वो परम तत्व, द्वापर में भगवान कृष्ण और कलयुग में शिव अथवा तो हनुमान। यद्यपि चारों युग प्रताप तुम्हारा, लेकिन कलयुग में आश्रय करो तो हनुमान जी का आश्रय करो। ये ईश्वर है, ये ब्रह्म है, ये 11 रुद्र है। साधना के लिए हनुमान जी की बहुत जरूरत पड़ेगी।
ઘણા બધા કહે કે અમારું કામ અરે થાય. હું તો એમ કહું છું કે તમે ગમે એવા દુખી હો, ગમે એવા હેરાન હો, ગમે એવા પરેશાન હો, ક્યાંય જવાની જરૂર નથી. જાઓ, આવો મારા હનુમાનજીના ચરણમાં, આ અહીંયા આવી જાઓ, કામ હો જાયગા. શું કામ દુખી થાઓ છો? ક્યાં જ્યાં ત્યાં ભટકાવો છો, શું કામ?
અહીંયા આટલો બધો વિશાળ દરિયા દિલ જેવડો મારો હનુમાનજી બેઠો છે. તમે આ આટલા બધા બેઠા છો, દિલ સે કહેના બિલ સે કે અચ્છા લગાને કે લીએ નહીં, સારું લગાડવા માટે નહીં. તમે અહીંયા 5 વર્ષથી ઉંમરથી માંડી અને 55-60 વર્ષની ઉંમરના વ્યક્તિ બેઠા છે. રાઈટ કે રોંગ? સાચું કે ખોટું? હા, તો તમારી આટલી ઉંમરમાં આવી મૂર્તિ તમે આજથી સુધી ક્યાંય જોઈ હોય તો મને કયો. જોઈ છે? નથી જોઈ ને?